નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. The Institute of Accountants Cost of India દ્વારા મુંબઈ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં શહેરના સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમાયા છે. આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલમાં ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગોવા અને દાદરા નગર હવેલી એમ પાંચ રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ આવે છે, જેમાં દસ હજારથી પણ વધારે સીએમએ પ્રોફેશનલ અને પચીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આવે છે. છત્તીસગઢ સીએમએ અરિંદમ ગોસ્વામી ચેરમેન તરીકે, સુરતના સીએમએ નેન્ટી શાહ સેક્રેટરી તરીકે અને પુણેના સીએમએ ચૈતન્ય મોહિરીર ખજાનચી તરીકે ફરજ બજાવશે. સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમાયા છે. સીએમએ મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઐતિહાસિક મતે વિજેતા થયા બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકે ભૂમિકા આપવામાં આવી હતી, જેને નિભાવતા વર્ષ દરમિયાન સીએમએના વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન અને રાઇઝિંગ સ્ટાર એવોર્ડની શરૂઆત કરી હતી. આ સાથે રિજનલ કોન્ફરન્સમાં મોક પાર્લામેન્ટનું પણ આયોજન કર્યું હતું, જે જોતા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વાઇસ ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે.
પચીસ જુલાઈના રોજ અ, બોમ્બે ખાતે ડબલ્યુઆરસીના ઓફિસે ઇલેક્શન રાખવામાં આવ્યું હતું. ઇલેક્શનમાં મારી જોડે શ્રી સીએમએ અરિંદમ ગોસ્વામી ચેરમેન, હું સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન, સીએમએ નેન્જીભાઈ શાહ સેક્રેટરી અને સીએમએ ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ બિનહરીફ તરીકે ચૂંટાયા છે. અમારી સામે આ વખતે કોઈ કન્ટેસ્ટ નહોતું કર્યું, એટલે આને બિન બિનહરીફ ઇલેક્શન જાહેર કરવામાં આવ્યું હતું. અને આ- આના પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું. એ એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધ- બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, બધા એમપીસ, બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને એની ઇન્ફોર્મેશન પહોંચાડીશું. એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે, એમના એડવાઇસ લેવાની છે, એમના સજેશન લેવાના છે અને એમસીએને આપવાના છે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.